તો જય માતાજી, જય દ્વારકાધીશ and welcome back to MD vlog channel. આજે આપણે આવી ગયું છે Jetpur સિટીની અંદર અને પર્સનલી મિતભાઈ લઈને આવ્યા છે. મિતભાઈ, કેમ લઈને આવ્યા, કહી દો.
અહીંયા જે બે વસ્તુ ફેમસ છે ને, પોપ્યુલર, આ ભાઈએ સ્ટાર્ટ કરી છે, આખા જેતપુરમાં તમને ક્યાંય નહીં મળે.
બે વસ્તુ. શું વાત! એટલે અહીંયા જ મળે છે બે વસ્તુ.
એ બે વસ્તુ અહીંયા જ મળે, અને જો મળે ને તો મારા તરફથી 5100 રૂપિયાનું ઇનામ.
તો ચાલો મિતભાઈ, ફટાફટ તમે દર્શક મિત્રોને જણાવી દો કઈ બે નવી આઈટમ જે અમે અહીંયા જેતપુરની અંદર લઈને આવ્યા છે વિડીયો માટે.
કેટો Burger ને ક્રન્ચી Burger.
કેટો Burger ને ક્રન્ચી Burger, મેં પણ પહેલી વાર નામ સાંભળ્યા. તો ચાલો ફટાફટ અંદર જઈએ અને શું શું નવી નવી આઈટમ મિતભાઈ લેવા જોઈએ અંદર આવી. ચાલો મિતભાઈ, મસ્ત મજાની જગ્યા ઉપર તમે આજે લઈને આવી ગયા છો. મસ્ત મજાનું લોકેશન છે અને મારાથી તો રાહ ન જોવાતી, કારણ કે ભાઈ અત્યારે આઈટમ બનાવે, એકદમ મસ્તીની ખુશબુ આવે. તો ફટાફટ ચાલો મારી સાથે ટેબલ ઉપર ગોઠવાઈ જાઓ. આવો. આમ જો, ફાઇનલી મિતભાઈ ગોઠવાઈ ગયા ને મગમગિયા દાંત કાઢે. શું કે મિતભાઈ, એટલી બધી ખુશી?
ખુશી તો હોય જ ને યાર, આઈટમ નવી.
અને આ તમે જે ઓલી કંઈક બે નવી આઈટમ કહેતા હતા, એ આપણે કઈ આઈટમ છે એ બધી?
કેટો Burger ને ક્રન્ચી Burger.
શું વાત કરો છો?
નવી આઈટમ છે, અને જો હું તમને ચેલેન્જ આપું, આવી આઈટમ જેતપુરમાં મળે ને તો મારા તરફથી 5100 રૂપિયા ઇનામ.
શું વાત કરો છો? એ ભાઈ લગભગ આ બે આઈટમ મૂકીને ગયા હમણાં. જો આની વાત કરતા હતા.
આ ક્રન્ચી Burger આવી ગયા.
બરાબર, શું વાત છે! આપણે પેલી વાર જોઈ છે. ચાલો ટેસ્ટ કરીએ.
અંબા બે Burger તમારી સામે રાખી દીધા છે, તો તમને કેવી ફિલિંગ આવે?
ફિલિંગ તો એકદમ ગુડ આવે. અને એ સૌથી પહેલા તો મારે એ પ્રશ્ન કરો કે બંને તમે આના નામ જણાવી દો. આ નામ શું છે આના?
નામ એ આ છે ક્રન્ચી Burger.
Crunchy burger.
હા, એનું નામ છે કેટો Burger.
અને આનું શું નામ છે? કેટો Burger. આ પણ Burger છે ને એ ભાઈ હમણાં કહેતા હતા કે આની અંદર ક્યાંય પાવનો કટકો પણ ન આવે, પાવ વગરનું Burger છે આ.
હા, પાવ વગરનું Burger છે આ.
શું વાત કરો છો? નોનસ્ટોપ આપણે ગુજરાતમાં બધે શૂટિંગ કરતા હોય, એટલે મેં તો હજી સુધીમાં આવા ગુજરાતની અંદર ક્યાંય પણ જોયા નથી. અને મારું પણ કેવું છે કે આ વસ્તુ તમને ગુજરાતની અંદર ક્યાંય ન મળે. અને ઓલું તમે શું રાખ્યું છે આમાં?
આ બે વસ્તુ જો મળે તો 5100 રૂપિયાનું ઇનામ મારા તરફથી.
શું વાત કરો છો? તો મિતભાઈ તરફથી 5100 રૂપિયાનું ઇનામ પણ રાખી દીધું છે. તો ફટાફટ જો તમને ક્યાંય મળી જાય તો કોલ કરજો. લગભગ તો મને મળશે જ નહીં, કારણ કે જેતપુરમાં જ અવેલેબલ છે. તો ચાલો ફટાફટ હવે આપણે ટેસ્ટ કરીએ કેવો છે, કારણ કે નવી નવી આઈટમ છે. ચાલો ફટાફટ. તો સૌથી પહેલા મિત્રો, આપણે છે ને આ ટેટા Burger જે છે પાવ વગરનો, એનો ટેસ્ટ કરીને આપણે તમને જણાવવાનો છે. તો ફટાફટ હું સ્પૂન ઉપાડી લઉં અને ટેસ્ટ કરું કેવી રીતના છે. હા, ટેસ્ટમાં તો તમે વાત કરો ને, એકદમ ક્રીમી ટાઈપ અને જોરદાર ટેસ્ટ આવે છે. આવો ટેસ્ટ હજી સુધીમાં મેં તો ક્યાંય માણ્યો નથી. અને જો તમારે ટેસ્ટ માણવો હોય તો ફટાફટ રાહ ન જોતા, જેતપુરમાં સરદાર ચોકે આવી જજો. અને ડિસ્પેર ફૂડ ઝોન છે, ફૂલ મોજ આવવાની છે. તો ચાલો ફટાફટ હવે બીજો ટેસ્ટ પણ કરી લઈએ. મિતભાઈ, તમારે ટેસ્ટ નથી કરવો?
ટેસ્ટ કરવાનો જ હોય ને યાર, નવી વસ્તુ એને આપણે ટેસ્ટ ન કરી તો ધોકો કહેવાય.
તો ફટાફટ કરો, શું કરો છો? શું વાત કરો છો? ચાલો ફટાફટ ટેસ્ટ કરીને જણાવી દો.
મિતભાઈ, ટેસ્ટ કર્યો, કેવો લાગ્યો ટેસ્ટ મિતભાઈ?
ટેસ્ટમાં એવું છે ને કે અંદર જે સલાડનો ટેસ્ટ આવે ને, અને એમાં જે આ ક્રીમી છે એ બધું જેવું નામ છે ને એટલું એવું જ એનું કામ છે, યુનિક,
શું વાત કરો, ક્રીમી ટેસ્ટ. એટલે આજે આઈટમ આખી યુનિક છે, તો ટેસ્ટ કેવો યુનિક આવે છે કે નથી આવતો?
જોરદાર ટેસ્ટ. અને જો તમારે ટેસ્ટ કરવો હોય તો પહોંચી જાજો B square food zone, Sardar Chowk.
ક્યાં પહોંચી જવાનું આપણે? Finally મિતભાઈ આજે નવી નવી આઈટમ લઈ આવ્યા છે. આપણે એક આઈટમનો ટેસ્ટ કર્યો, એકદમ અંદર ટીકી વાળી જે ટેસ્ટ આવે જોરદાર, એના ઉપર જે ક્રીમ, એમનું જે વેજીટેબલ એકદમ જોરદાર અને વાવ છે. અને આ કંઈક મેગીમાં અલગ આઈટમ લેવા છે, એમનું નામ હું તમને જણાવું, વન ફેલ્ડો કરીને મેગી છે. આપણે એનો પણ ટેસ્ટ કરીએ કેવો આવે છે. આમનો ટેસ્ટ જણાવું ને તો જે સ્પાઇસી લવર હોય ને, મેગીની અંદર સ્પાઇસી જોતું હોય એના માટે ટેસ્ટ છે. અને આમાં જે ચીલીની જે આઈટમ વાપરી છે ને એ એકદમ જોરદાર છે, એનો ટેસ્ટ એકદમ યુનિક અને અવનવો આવે છે. જેમ મિતભાઈએ કીધું કે કંઈક યુનિક આઈટમ છે, એવો જ એનો ટેસ્ટ અલગ, યુનિક અને જોરદાર છે. તો ચાલો હવે પાછું કોન્સન્ટ્રેટ કરી. ફાઇનલી આવડું મોટું જે Burger છે અને ભાઈનો હાફ પ્રાઇસ છે. હવે ટેસ્ટ કરીએ આપણે શું છે. મને તો આનંદ આવ્યો રાખે આવી આઈટમ આપણા જેતપુરમાં મને તો કંઈક આમ નવાઈ લાગે છે, કારણ કે આવી આઈટમ મોટા મોટા સિટી કે મોટા મોટા જિલ્લામાં જાય કોઈ પણ ન મળે. અને આ જે ટેસ્ટ છે ને એ તો તમને મળે જ નહીં. ફૂલ મજા આવી, જોરદાર ટેસ્ટ છે. હવે મિતભાઈ ટેસ્ટ કરી જણાવશે કેવો ટેસ્ટ. શું કે મિતભાઈ, ટેસ્ટ કરવાનો કે નહીં?
કરવાનો જ હોય ને યાર ટેસ્ટ.
તો યાર આ નથી જોવાથી ફટાફટ વ્યુઅર્સને જણાવી દો કેવો ટેસ્ટ છે. ફાઇનલી મિતભાઈ ટેસ્ટ કર્યો, કેવો લાગ્યો ટેસ્ટ?
એવું એનું નામ છે ને ક્રન્ચી Burger, એવો જ એનો cut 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 એવો અવાજ આવે
Crunchy burger, શું વાત છે, જેવો ક્રંચ જેવો એનો ટેસ્ટ છે એવો જ.
અને સ્મૂથ એવું લાગે કે બાલાજી વેફર નો આપણે ખાતા હોય એ ટાઈપનું Burger છે.
એટલે ક્રન્ચી વેફર આવે છે એ ટાઈપનો ક્રન્ચી ટેસ્ટ આવે છે ને.
ક્રન્ચી ટેસ્ટ તો જો Burger ઉપર Burger ઉલારે છે.
ઉલારા જો ને Burger, આવી નવી નવી આઈટમ તમે લઈ આવો એ પાછી જેતપુરની અંદર, અને નવી આઈટમ હોય એટલે આપણને તો રહેવાય નહીં, આઝાદ કરવાનો મોજ કર્યા રાખવાની,
હા, ઓમે તમે કંઈક નવી નવી ગોઈતા કરો. હા,
આપણે ગોતતા જ હોય નવે નવું. ફાઇનલી અડધા તો ટુકડા સાફ કરી નાખ્યા. શું કે મિતભાઈ?
હવે જો મારાથી તો બધું પૂરું કરી નાખ્યું હોય, જેટલું થતું હતું એટલું.
હા,
હું નવું નવું તમારા માટે કાંઈક ને કાંઈક લઈ આવીશ, આવું ને આવું.
શું વાત કરો.
અને ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું કે ઉદિતભાઈ મજામાં?
મજા મજા ભાઈ.
એક વિડીયો તો તમારો અમે શૂટ કર્યો, કેવો તમને રિસ્પોન્સ મળ્યો?
સારો છે, પણ તો આમ જોઈએ એટલું અમને કસ્ટમરને અત્યારે બીક લાગે છે બરોબર ખાવામાં.
અચ્છા એવું ને આ તમે કંઈક નવીન વસ્તુ બે લઈ આવ્યા હોય આવી શોધખોળ, આવો તમને વિચાર ક્યાંથી આવે?
આપણે કસ્ટમરને હેતુ માટે જ બેઠા છીએ. આપણે દેવું છે કે કસ્ટમરને એવું હોય કે બ્રેડથી હાનિકારક છે, આપણે પ્યોર વેજીટેબલમાંથી Burger બને કે જેમાં કાંઈ પણ મેંદાની વસ્તુ જ નથી.
બરાબર, અચ્છા, હા, અચ્છા, અને આપણે બરાબર છે. અને અચ્છા, એટલે પબ્લિક ને કઈક ન્યૂઝ આપવાનું એમ ને?
ન્યૂ જ આપવું છે.
અરે, અને આપણે કદાચ કોઈને, અમે તો ટેસ્ટ કર્યો, બેસ્ટ લાગી તમારું આ ઘેટા Burger ને ક્રન્ચી Burger, અથવા કોઈને જેતપુર અથવા આજુબાજુમાંથી કોઈને આવવું હોય તો તમારું એડ્રેસ પ્રોપર શું છે?
આપણે પ્રોપર એડ્રેસ આદિત્ય આર્કેડ, દુકાન નંબર 12, રજવાડી પાઉંભાજીની સામે, જયદેવ મોબાઈલની બાજુમાં, સરદાર ચોક.
ફાઇનલી એક નવો જ વિડીયો અને 5100 રૂપિયા વાળો ઇનામ વાળો વિડીયો આજે તમને બતાવ્યો. જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવા જ નવા નવા વિડીયો લઈને તમારી સામે રજૂ થતા રહેશું. તો ફાઇનલી હવે આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય, આવજો.